નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. લોકસભા ચૂંટણીને લઈ દાહોદ જિલ્લા વહીવટી તંત્ર સજ્જ બન્યું, તમામ તૈયારીઓ કરી લેવાઈ. આજે લોકસભા ચૂંટણી 2024 જાહેર કરાઈ, જેમાં ગુજરાતમાં 7 મેના રોજ મતદાન થશે. ત્યારે આજે કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં ચૂંટણીને લગતી માહિતી આપવામાં આવી હતી. વહીવટીતંત્ર દ્વારા મતદાનની સંપૂર્ણ તૈયારી અને આયોજન કરી લેવામાં આવ્યા છે. દાહોદ જિલ્લામાં કુલ 16,22,000 મતદારો છે અને કલેક્ટર દ્વારા મતદારોને અપીલ પણ કરવામાં આવી છે કે લોકશાહીના પર્વમાં ભાગ લઈને પૂરેપૂરું મતદાન કરાય. તેમજ દાહોદ લોકસભા બેઠકમાં કુલ 1958 મતદાન મથકો ઉપર મતદાન પ્રક્રિયા હાથ ધરાશે. ચૂંટણીની કામગીરીમાં અલગ અલગ અધિકારીઓ અને કર્મચારીઓની નિમણૂક પણ કરી દેવામાં આવી છે. ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે જરૂરી પોલીસ બંદોબસ્તની સાથે તમામ પ્રકારની તૈયારીઓ કરી લેવામાં આવી છે. સાથે જ ચૂંટણીને લગતી માહિતી માટે કંટ્રોલ રૂમ પણ કાર્યરત કરવામાં આવ્યો છે.
ચૂંટણી પંચ દ્વારા આજે પ્રેસ કોન્ફરન્સ કરીને લોકસભાની ચૂંટણી ડિક્લેર કરી દીધી છે. તો ગુજરાત રાજ્યની જો ચૂંટણી છે એ ત્રીજા ફેઝમાં થવાની છે. એમાં આપના દાહોદ મત વિસ્તાર છે, એમાં પણ ત્રીજા ફેઝમાં ચૂંટણી થવાની છે. તો એમાં જાહેરનામું બહાર પડવાની તારીખ જો છે એ 12મી એપ્રિલ છે અને ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ જો છે એ 19 એપ્રિલ છે. ઉમેદવારી ચકાસણી જો છે એ 20મી એપ્રિલે થશે અને ઉમેદવારી પાછા ખેંચવાની તારીખ જો છે એ 22મી એપ્રિલ છે. આ કોન્સ્ટિટ્યુઅન્સીમાં મતદાન જો છે એ 7 મહિના દિવસે થશે અને મતગણતરી જો છે એ 4થી જૂનના દિવસે થશે. તો હું દાહોદ જિલ્લાના બધા મતદાર મિત્રોને વિનંતી કરું છું કે મોટા સંખ્યામાં બહાર નીકળે અને મતદાન કરે, ફ્રી અને ફેરલી અને ઇથિકલ વોટિંગ કરે. આપના મત વિસ્તારમાં સાત એસી છે, એમાં 1958 જેટલા મતદાન મથકો જો છે એના ઉપર 7મી મહિના દિવસે મતદાન થશે. એની સાથે સાથે લગભગ 18,64,000થી વધારે મતદાતાઓ જો છે એ આપના મતાધિકારનું વાપર કરવાના છે. અહીંયા સાત આપના મદદનીશ ચૂંટણી અધિકારીઓ જો છે એની નિમણૂક કરવામાં આવેલ છે. દરેક એસીમાં એક મદદનીશ ચૂંટણી અધિકારી રહેશે અને લગભગ આપના અહીંયા ઈવીએમ અને વીવીપેટ જો છે એના એફએલસી વગેરે પૂર્ણ થઈ ગયેલું છે. એની કામગીરી પણ હવે ફર્સ્ટ રેન્ડમાઇઝેશન ટૂંક સમયમાં આગલા 2 દિવસમાં જ પૂર્ણ કરવામાં આવશે અને જો ઈવીએમ્સ જો છે એ એસીના સ્ટ્રોંગ રૂમમાં મોકલવામાં આવશે. એમાં બધા જો રાજકીય પક્ષો છે એમને સમક્ષ એ કામગીરી કરવામાં આવશે. બધાને અહીંયાથી જાહેર માહિતી કે નોટિસ પાઠવીને બોલાવી લેવામાં આવશે.
સર, મોટી સંખ્યા, મોટી ઉંમરના અથવા દિવ્યાંગ મતદારો માટે શું વ્યવસ્થા છે?
જો 85+ વર્ષવાળા જો લોકો છે એમને આ હોમ વોટિંગની પણ ફેસિલિટી આપવામાં આવેલ છે. એની સાથે સાથે જો દિવ્યાંગ જનો છે, જો 40%થી વધારે દિવ્યાંગતા ધરાવે છે, આ લોકો પણ હોમ વોટિંગ કરાવી શકે છે. તો એના માટે અમે સુવિધાઓ ઊભી કરી છે. તેમ છતાં હું બધા મતદાતાઓને વિનંતી કરું છું કે જો એ શક્ય હોય તો એ મતદાન મથક ઉપર આવીને જ મતદાન કરે અને જો આવા પ્રકારના વ્યક્તિ, દિવ્યાંગતા ધરાવતા કે 85+વાળા વ્યક્તિ મતદાન મથક ઉપર આવીને મતદાન કરશે તો બાકી લોકોને પણ પ્રેરણા આ રૂપ થશે અને એના માટે જો ડીઈઓ છે એમના વતી એમનું સન્માન પણ કરવામાં આવશે ત્યાં.
સર, આજથી આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. આવતીકાલે રજાનો દિવસ છે અને શહેરમાં ઘણી બધી જગ્યાએ જાહેરાતોના બોર્ડ છે દરેક રાજકીય પક્ષોના, તો આવતીકાલથી જ કામગીરી શરૂ થશે?
એમાં 24 કલાકની અંદર અમે બધા કચેરીઓમાંથી અને બાકીના જો ડિફેસમેન્ટ છે એ લગભગ 72 કલાકની અંદર બધા રિમૂવ કરી દેવામાં આવશે.
સર, અંતિમ સવાલ છે, મતદાનના દિવસે કોઈને કોઈ સમસ્યા સર્જાય અથવા કોઈને ફરિયાદ કરવાની હોય તો એના માટે ક્યાં સંપર્ક કરવો?
અહીંયા જિલ્લા કક્ષાએ ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર જો છે એ સ્થાપન કરી દેવામાં આવેલું છે. ત્યાં આ 24/7 ત્રણ ટીમો સતત કામગીરી 8-8 કલાકની શિફ્ટમાં બેસવાની છે. ઇવન મતદાન પ્રક્રિયા જો છે એમાં કોઈને પણ કોઈ પણ પ્રકારની અગવડતા પડે તો એ સીધો એ 1950 નંબર ઉપર કોલ કરી શકે છે. અને એમ જો સી વિજિલ પોર્ટલ છે એના ઉપર પણ એ આપને ફરિયાદ દાખલ કરાવી શકે છે. તો એનું અમે ટૂંક સમયમાં, મતલબ નિશ્ચિત સમય મર્યાદામાં એનો ઉકેલ લાવીશું.
સર, લોકશાહીનું મહાપર્વ ઉજવવા જઈ રહ્યા દાહોદવાસીઓને શું અપીલ કરશો?
હું દાહોદ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીના બધા મતદારોને વિનંતી કરું છું કે એ જો ચૂંટણીનો પર્વ છે એમાં ગર્વથી સામેલ થાઓ અને મોટા પ્રમાણમાં આ મતદાનના જો આપના અધિકાર છે એનો વાપર કરો અને વધારેથી વધારે મતદાન કરીને આપનું જે રાષ્ટ્રીય કર્તવ્ય છે એને નિભાવો.